લઈ લે કાંઈ વાંધો નહીં.
જણાવો.
અમે એક ફિલ્મ કરી છે, બે ભાષામાં કરીએ છીએ, હિન્દી અને ગુજરાતી. ફિલ્મનું નામ છે અવધ. એમાં અમારા હીરોમાં છે યોગીન રાજપૂત, પછી આ વિજુબેન તો આ લગભગ ઓળખતા હશો. હિરોઈન છે અમારે આરતી સુથાર. અમારું આ સસ્પેન્સ ફિલ્મ છે અને મહિના દોઢ મહિનામાં શૂટ પૂરું થઈ જાય અમારું. બાકીના તો ઘણા બધા કલાકાર, રાજુભાઈ છે અમારે કોમેડિયન, સાગરભાઈ છે.
પિક્ચરની થીમ શું છે, રાજુભાઈ?
અમારું એક હોરર સસ્પેન્સ પિક્ચર છે અને થોડી લવ, ટૂંકમાં મસાલા પિક્ચર છે અમારું આખું.
અચ્છા, લોકોને શું સંદેશો આપશો આના થકી?
સંદેશો એમાં એવું છે કે ભાઈ, અત્યારે દુનિયા ઝેરીલી થઈ ગઈ છે, બરોબર? મૂળ દુનિયા ઝેરીલી થઈ ગઈ છે કે ભાઈ, તમે આ વેર ઝેર બધું ભૂલી જાઓ અને પ્રેમથી મોટી કોઈ વસ્તુ નથી, એવો સંદેશો છે અમારો.
Thank you.
એટલે કે ધનસુખ ભંડેરી અને બધાને જણાવતા ખૂબ જ આનંદની વાત છે કે આજે અમારું એક મૂવી આવી રહ્યું છે અવધ. એમનું શુભ મુહૂર્ત થઈ રહ્યું છે અને એમના પ્રોડ્યુસર છે સાગરભાઈ, જીતુભાઈ અને ડિરેક્ટર છે રાજુભાઈ વાસાવડ. અને ખૂબ સરસ મજાનું મૂવી જ ટૂંક સમયમાં આવી રહ્યું છે, તો બધાને નિહાળવા નમ્ર વિનંતી. પિક્ચરનું નામ છે અવધ. તો જરૂર ને જરૂર તમારા નજીકના સિનેમા ઘરમાં જઈને એકવાર ફિલ્મ જોજો અને પછી કેવું લાગ્યું અમને કમેન્ટ કરજો. આગળની વાત અમારે પ્રોડ્યુસર બતાવશે.
એ સાયલેન્ટ, સાયલેન્ટ.
કઈ ટાઈપનું મૂવી છે?
કેટલા આર્ટિસ્ટ અંદર કામ કરે છે, લીડ એક્ટર કોણ છે, મ્યુઝિક કોનું આપેલું છે, સિંગર કોણ છે?
કાસ્ટનું નામ આપો.
ઓકે.
મારું નામ છે યોવિન રાજપૂત અને હું આ ફિલ્મમાં પ્રોડ્યુસર તરીકે અને સ્ક્રીન પ્લે અને રાઇટર તરીકે અને આર્ટિસ્ટમાં છું મૂવીમાં. અને આ છે અમારા હિરોઈન આરતી સુતાર, આ છે અમારા ડાયરેક્ટર રાજુભાઈ વસાવા, ધનસુખ ભંડેરી, તમે ઓળખતા જશો આને. આપણે રાજુભાઈ, આપણે દેવેન અને સાગરસિંહ ગોહિલ, રાયમલ ગોહિલ, આટલા લીડ એક્ટર છે.
આમથી વહી જાવ ને, કટું પડે.
એટલે આ પિક્ચરનું શૂટિંગ અમે પોરબંદર સાઈડ, ભાણવડ, દેવડા એ સાઈડમાં હવેલી છે અને મંદિર છે કચ્છ, એ બાજુ કરવાનું છે. અંદાજે આ શૂટિંગમાં 2થી 3 મહિનાનો સમય લાગી શકે. પછી જોઈએ, આમાં કંઈ ફિક્સ શેડ્યુલ ન હોય, એ તો અમે અંદાજો લગાવ્યો. આ મૂવીનું જોનર હોરર, સસ્પેન્સ, થ્રિલર એ પ્રકારનું છે અને એમાં માઇથોલોજીકલ ટચ છે, માતાજીનું થોડું એ છે. નહીં, અત્યારે રિલીઝ ડેટ જાહેર નથી, પછી જાહેર કરવામાં આવશે. અને આમાં સંગીત છે કલીમ શેખ, એરેન્જર તરીકે પરવેજ શેખ અને યસ સ્ટુડિયોમાં અમે આ બધું રેકોર્ડિંગ કરેલું છે.
કેમ છો બધા મજામાં? હું છું ધનસુખ ભંડેરી, એટલે કે તમારી વીજળી. અને બધાને જણાવતા આનંદ થાય છે કે અમારે આજે એક મૂવીનું મુહૂર્ત છે, શુભ મુહૂર્ત. મૂવીનું નામ છે અવધ અને સસ્પેન્સ પિક્ચર છે, હોરર, કોમેડી, મેસેજ બધું એમાં આવશે. મરી મસાલા નાખીને એક મૂવી જ અમે બનાવી રહ્યા છીએ અને સરસ મજાના બધા આર્ટિસ્ટ છે. રાજેન્દ્ર પંચાલ યુટ્યુબમાં મારી હારે આવે છે, એ પણ છે, દેવેન છે, બેન શ્રી હિરોઈનમાં છે, રાજુભાઈ વાસાવડ ડાયરેક્ટરમાં છે, જીતુભાઈ પ્રોડ્યુસરમાં છે. તો ચોક્કસ ને ચોક્કસ 2થી 3 મહિનામાં, કદાચ મિનિમમ 2થી 3 મહિના, કદાચ 2 મહિના વધારે થાય, જ્યારે આપણા નજીકના સિનેમાઘરમાં આ મૂવી આવે અવધ નામનું, ત્યારે જોવા પધારવા નમ્ર વિનંતી.
આપનું નામ બોલો. નામ?
મારું નામ આરતી સુથાર છે. હું કચ્છ ભુજથી આવું છું. હું અત્યાર સુધીમાં મ્યુઝિક આલ્બમમાં કામ કરું છું, શાયદ એક વર્ષ થઈ ગયો. પહેલી વાર મોટા પડદાની મૂવી કરવા જઈ રહી છું. હું નર્વસ છું, બટ કરી લઈશ.
કેટલા પિક્ચર કર્યા અત્યાર સુધીમાં?
શોર્ટ મૂવી કરી છે 3થી 4, એક વેબ સિરીઝ કરી છે જેનું શૂટિંગ થઈ ગયું છે પણ હજી આવવાની બાકી છે. અને આલ્બમ સોંગ શાયદ 70-80 જેવા કરી લીધા છે.
અવધ પિક્ચરમાં તમારો શું રોલ છે? અવધ પિક્ચરમાં તમારો શું રોલ છે?
આમાં મારો મેઇન રોલ છે, હિરોઈનનો રોલ છે.
શું નામ છે રોલનું?
એટલે પિક્ચરનું નામ અવધ છે ને મારું નામ આરતી સુથાર છે. બાકી આગળની સ્ટોરી કે મને કશું જ ખબર નથી. રાજુભાઈએ મને કીધું અને હું આવી ગઈ.
Thank you.